હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. દિવાળી હોય અને દરેક ગુજરાતીના ઘરે ઘૂઘરા ના બને એ તો પોસિબલ જ નથી. ઘૂઘરા તો દરેક ગુજરાતીની શાન કહેવાય. તો આજે આપણે એકદમ કંદોઈ જેવા ખસ્તા અને માવેદાર મીઠા ઘૂઘરા બનાવીને તૈયાર કરીશું અને હા, એ પણ હાથથી કાંગરી પારીને બનાવીશું. જે વ્યક્તિને હાથથી કાંગરી પારીને ઘૂઘરા બનાવતા ના આવડતા હોય તે પણ એક જ વારમાં આવડી જશે, એની મારી ગેરંટી છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મીઠા ઘૂઘરા બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે અને તે જ વાટકીના માપથી મેં અડધી વાટકી જેવી સોજી લીધી છે અને અડધી વાટકી નારિયેળનું છીણ લીધું છે અને તે જ વાટકીના માપથી મેં પોણી વાટકી જેવી જે માર્કેટની બુરુ ખાંડ આવે છે તે લીધી છે અને 50 ગ્રામ પિસ્તા, 50 ગ્રામ કાજુ અને 50 ગ્રામ બદામ લીધી છે. તો સૌપ્રથમ આપણે ઘૂઘરા બનાવવા માટે તેની અંદરનું સ્ટફિંગ આપણે બનાવી લઈશું. તો તેની માટે મેં એક પેનની અંદર 1 ચમચી જેવું ઘી એડ કર્યું છે. ઘી આપણું થોડું ગરમ થાય એટલે તેની અંદર સૌપ્રથમ આપણે બદામ એડ કરી દઈશું. બદામને શેકાતા થોડીક વાર લાગે છે એટલે તેને સૌપ્રથમ આપણે રોસ્ટ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે 2થી 3 મિનિટ માટે બદામને થોડીક રોસ્ટ કરી લેવાની છે. હવે 2થી 3 જ મિનિટની અંદર બદામ પણ આપણી એકદમ સરસ રોસ્ટ થઈ ગઈ છે. હવે તેની અંદર આપણે બાકીના ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તો હવે તેની અંદર મેં કાજુ અને પિસ્તા એડ કર્યા છે. કાજુ અને પિસ્તાને રોસ્ટ થતાં બિલકુલ પણ વાર નથી લાગતી, એટલે તેને આપણે પાછળથી એડ કરવાના છે. કાજુ અને પિસ્તાને પણ આપણે 2થી 3 મિનિટ માટે રોસ્ટ કરી લઈશું. હવે આપણા કાજુ અને પિસ્તા પણ એકદમ સરસ રોસ્ટ થઈ ગયા છે. તો હવે તેની અંદર જે આપણે અડધો કપ જેવું સૂકા નારિયેળનું છીણ લીધું હતું તેને પણ તેની અંદર એડ કરી દઈશું. તો હવે માત્ર એક જ મિનિટ માટે આપણે નારિયેળના છીણને પણ સાતળી લઈશું. હવે નારિયેળનું છીણ અને બધા જ ડ્રાયફ્રૂટ્સ એકદમ સરસ સંતળાઈ ગયા છે, તેને ઠંડા થવા માટે આપણે રાખી દઈશું. હવે તે જ પેનની અંદર મેં ફરીથી 1 ચમચી જેવું ઘી એડ કર્યું છે. તો હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે, તો તેની અંદર જે આપણે અડધો કપ સોજી લીધી હતી તેને તેની અંદર એડ કરી દઈશું અને 5 મિનિટ માટે આ રીતે સ્લો ગેસની ફ્લેમ ઉપર તેને શેકી લેવાની છે.
તો હવે સોજીને શેકાતા 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તેની અંદરથી થોડીક સુગંધ આવવા લાગી છે. તો ગેસ બંધ કરી અને સોજીને આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. હવે તે જ પેનની અંદર મેં આ 100 ગ્રામ જેવો મોળો માવો લીધો છે, તેને આપણે થોડીક વાર માટે શેકી લેવાનો છે. આ રીતે 2થી 3 મિનિટ માટે આપણે માવાને શેકી લેવાનો છે. જો તમને માવો પસંદ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને તેની વિના પણ આપણા ઘૂઘરા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હવે આપણી બધી જ વસ્તુ ઠંડી થાય છે ત્યાં સુધી આપણે ઘૂઘરાનો લોટ બાંધી લઈશું. તો તેની માટે મેં 2 કપ જેવો મેંદો લીધો છે. મેંદાને દબાવી અને ભરીને લીધો છે. હવે આ મેંદાને આપણે ચાળી લેવાનો છે. હવે તેની અંદર આપણે એક ચપટી જેવું મીઠું એડ કરવાનું છે, જેનાથી ઘૂઘરા આપણા ખારા બિલકુલ પણ નહીં બને, પરંતુ ટેસ્ટને બેલેન્સ કરી લેશે. હવે તેની અંદર 3 મોટી ચમચી જેવું આપણે ઘીનું મોણ એડ કરવાનું છે, અથવા તો મુઠ્ઠી પર તો આપણે મોણ એડ કરવાનું છે. હવે આ લોટ અને ઘીને આપણે બરોબર મસળી લેવાનો છે. બરોબર મસળી અને મિક્સ કરી લઈશું. આ રીતનું આપણે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. જો તમને ઘીનું મોણ ઓછું લાગે તો તમે 1 ચમચી વધારે પણ એડ કરી શકો છો. હવે તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ઘૂઘરાનો એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. એકી સાથે આપણે બધું પાણી એડ નથી કરવાનું ફ્રેન્ડ્સ, નહીંતર આપણો લોટ ઢીલો થઈ જશે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ઘૂઘરા માટેનો એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. કઠણ લોટ બાંધવાથી ઘૂઘરા આપણા એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે. તો હવે આપણો લોટ બંધાઈ અને રેડી છે. આ રીતે આપણે કઠણ લોટ બાંધવાનો છે. આટલો લોટ બાંધવા માટે મારે 1 કપ કરતાં થોડાક ઓછા પાણીની જરૂર પડી છે, એટલે કે પોણા કપ જેવા પાણીનો મેં ઉપયોગ કર્યો છે. હવે આ લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ માટે આપણે મૂકી દઈશું. હવે એક મિક્સચર જાર લઈ લઈશું. તેની અંદર જે આપણે ડ્રાયફ્રૂટ્સ રોસ્ટ કરીને રાખ્યા હતા તે બધા જ તેની અંદર એડ કરી દઈશું. હવે મિક્સચર જારને બંધ કરી અને પલ્સ મોડ ઉપર ફેરવી ફેરવીને આપણે થોડાક દરદરા કરી લેવાના છે ડ્રાયફ્રૂટ્સને. એકદમ ફાઇન પાવડર આપણે બિલકુલ પણ નથી કરવાનો. આ રીતે ડ્રાયફ્રૂટ્સને દરદરા રાખીશું તો ખાવાની અંદર આવશે તો એકદમ સરસ ટેસ્ટી લાગે છે. હવે આ ડ્રાયફ્રૂટ્સને આપણે એક બાઉલની અંદર નીકાળી લઈશું. હવે તેની અંદર જે આપણે સોજી શેકીને રાખી હતી તેને પણ તેની અંદર એડ કરી દઈશું. હવે તેની સાથે જે આપણે માવાને શેકીને રાખ્યો હતો તેને પણ તેની અંદર એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ જાય પછી જ તેને આપણે મિક્સ કરવાની છે ફ્રેન્ડ્સ. હવે તેની અંદર જે પોણી કપ જેવી આપણે બુરુ ખાંડ લીધી હતી તે અંદર એડ કરી દઈશું. જો તમે વધારે સ્વીટ ખાતા હોય તો તમે 1 કપ જેવી પણ એડ કરી શકો છો. હવે તેની અંદર અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. આ સ્ટફિંગની અંદર તમારે ઘરની પીસેલી ખાંડ નથી લેવાની ફ્રેન્ડ્સ. આ રીતે બુરુ ખાંડ લઈશું તો તેનો ક્રંચ ખૂબ જ સરસ આવે છે.
તો હવે આપણું ઘૂઘરા માટેનું સ્ટફિંગ પણ બનીને રેડી છે અને લોટ પણ રેસ્ટ થઈને રેડી છે. તેને એકવાર મસળી લઈશું. હવે આ લોટમાંથી આપણે એકદમ નાની સાઇઝનો લુવો બનાવી લેવાનો છે. જે રીતે આપણે પૂરી માટેનો લુવો બનાવીએ છીએ તેવો બનાવી લેવાનો છે. હવે તેની અંદરથી આપણે એક નાની સાઇઝની પૂરી વણવાની છે. આ પૂરીને આપણે ઓવલ સાઇઝની વણવાની છે, એકદમ રાઉન્ડ શેપમાં નથી વણવાની. આ રીતે થોડીક ઓવલ સાઇઝમાં વણવાની છે અને વધારે પડતી જાડી કે એકદમ પતલી પણ નથી કરવાની, થોડી મીડિયમ થીક રાખવાની છે. હવે આ પૂરીની અંદર વચ્ચેની સાઈડે આપણે 1.5 ચમચી જેવું સ્ટફિંગ ભરી દઈશું. સ્ટફિંગ પણ ફ્રેન્ડ્સ આપણે એકદમ વધારે પડતું બિલકુલ પણ નથી ભરવાનું, થોડીક ઘૂઘરાને ફૂલવા માટેની જગ્યા રાખવાની છે, નહીંતર ઘૂઘરા તળતી વખતે તે ખુલી જશે. હવે આ રીતે આપણે કોર્નરની સાઈડથી ઘૂઘરાને સૌપ્રથમ દબાવીને આ રીતે પેક કરી લેવાના છે. આ રીતે પેક થયા પછી આ રીતે તેને નીચેની સાઈડ ફોલ્ડ કરીશું અને ઉપરની સાઈડેથી થોડાક દબાવવાના છે. ફરીથી આપણે તેને નીચેની સાઈડથી દબાવી દઈશું અને ઉપરની સાઈડેથી થોડોક દબાવવાનો છે. ફરીથી તેને નીચેની સાઈડે આપણે વાળવાનો છે. આ રીતે આપણે ઘૂઘરાને બનાવવાનો છે. આ રીતે ઉપરની સાઈડ થોડું પ્રેસ કરીશું, પછી નીચેની સાઈડ તેને વાળી દેવાનો છે. આ રીતે આપણે ઘૂઘરાને બનાવીશું તો આપણો ઘૂઘરો એકદમ સરસ બનીને તૈયાર થશે. હવે જે આ એક્સ્ટ્રા ભાગ હોય તેને આપણે નીકાળી લઈશું અને આ રીતે થોડોક સરખો કરી લેવાનો છે. તો આપણો સરસ મજાનો ઘૂઘરો બનીને તૈયાર છે. આ રીતે આપણે ઘૂઘરાને બનાવવાનો છે. હવે તેને આપણે એક પ્લેટની અંદર રાખી દઈશું. હવે સેમ એ જ રીતે આપણે એક પૂરી વણી લેવાની છે. ઓવલ સાઇઝની આપણે પૂરીને વણવાની છે. આ રીતે થોડીક લાંબી રાખવાની છે પૂરીને. હવે તેની અંદર આપણે સ્ટફિંગ ભરી લઈશું. 1થી 1.5 ચમચી જેવું આપણે સ્ટફિંગ ભરવાનું છે. તમારે જે સાઇઝના ઘૂઘરા બનાવવાના હોય તે રીતની તમારે પૂરી બનાવવાની છે. હવે આ રીતે પૂરીને આપણે કોર્નરથી દબાવી અને પેક કરી લેવાની છે. હવે તેને આ રીતે નીચેની સાઈડે વાળીશું અને ઉપરની સાઈડે થોડુંક દબાવીશું. આ રીતે ઉપરની સાઈડે વાળીને અને નીચેની સાઈડે થોડુંક દબાવી દેવાનું છે. આ રીતે ઘૂઘરાને આપણે બનાવીશું તો એકદમ આસાનીથી આપણા ઘૂઘરા એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. આ રીતે ઉપરની સાઈડે થોડું પ્રેસ કરીશું અને નીચેની સાઈડે દબાવવાનું છે. હવે એક્સ્ટ્રા ભાગ હોય તેને પણ આપણે નીકાળી લઈશું અને થોડોક વાળી લઈશું. તો આપણો સરસ મજાનો એવો બીજો ઘૂઘરો પણ બનીને તૈયાર છે. તો એ જ રીતે મેં બધા જ ઘૂઘરા બનાવીને તૈયાર કરી લીધા છે અને એકદમ ફટાફટ આપણા ઘૂઘરા બનીને તૈયાર થઈ જાય છે. આટલા માપમાંથી મેં 25 નંગ જેવા ઘૂઘરા બનાવીને તૈયાર કર્યા છે. હવે એક બાજુએ મેં તેલ ગરમ થવા માટે પણ રાખી દીધું હતું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે સ્લો કરી દેવાની છે અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર આ ઘૂઘરાને આપણે તળવાના છે. આ રીતે બધા જ ઘૂઘરા આપણે અંદર એડ કરી દઈશું.
હવે ઘૂઘરા આપણા એક બાજુએથી થોડાક તળાઈ જાય એટલે તેને આપણે પલટાવવાના છે. આ રીતે આપણે ફેરવી ફેરવીને ઘૂઘરાને તળવાના છે, જેથી બંને બાજુએ એકદમ સરસ ઘૂઘરા તળાઈ જાય અને એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. તો આપણા ઘૂઘરા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે, તેને આપણે નીકાળી લઈશું. એક પ્લેટની અંદર તેને આપણે નીકાળી લેવાના છે. હવે એ જ રીતે આપણે બાકીના ઘૂઘરાને પણ તળી લઈશું. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ રાખી અને ઘૂઘરાને આપણે અંદર એડ કરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે ઘૂઘરાને બિલકુલ પણ નથી તળવાના. હવે ઘૂઘરા આપણા એક બાજુએથી થોડાક તળાઈ જાય એટલે તેને આ રીતે હળવા હાથે આપણે તેને પલટાવી લઈશું. આ રીતે તેને ફેરવી ફેરવીને લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે ઘૂઘરાને તળવાના છે. હવે માત્ર 5 જ મિનિટની અંદર આપણા ઘૂઘરાનો કલર એકદમ સરસ લાઇટ ગોલ્ડન આવી ગયો છે અને ઘૂઘરા આપણા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો આ ઘૂઘરાને આપણે નીકાળી લઈશું. તો દરેક ગુજરાતીઓના ફેવરેટ એવા આપણા મીઠા ઘૂઘરા બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ રેસીપીની સાથે સાથે આપણે દિવાળી માટેની એક સ્પેશિયલ સિરીઝ પણ તૈયાર કરી છે. તો આવી અવનવી રેસીપીને જોવા માટે મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.